મિત્રો, સોશિયલ મીડિયામાં પુનર્જન્મની ખોટી વાતો કરતી દક્ષા ઠાકોરને અંજારમાં લઈ જવામાં આવી છે. હા મિત્રો, દક્ષા ઠાકોરનો અત્યારે મોટો ખુલાસો થઈ ગયો છે અને એમનું ઘર પણ ગોતવામાં આવ્યું છે અંજારવાળું, જે કે સોશિયલ મીડિયાની અંદર માધ્યમથી આ ઘર ગોતવામાં આવ્યું છે અને મોટો ખુલાસો પણ થઈ ગયો છે. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ પર કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો આવા વિડીયો આપણી ચેનલમાં આવવાના છે. તો મિત્રો, પુનર્જન્મની ખોટી વાતો કરતી દક્ષાનું અત્યારે ઘર ગોતવામાં આવ્યું છે અને મોટો પોલ ખોલવામાં આવ્યો છે. તો મિત્રો, ઘણા લોકો એવું કહે છે, પણ એવું નથી મિત્રો, સાચી વાત છે. દક્ષાએ પુનર્જન્મ લીધો છે અને અંજારમાં પહેલાં એમનો જન્મ હતો એવું ઘણા લોકો કહી રહ્યા છે. તો મિત્રો, અંજારમાં જે સોશિયલ મીડિયાએ આ બધી વાતો કરી તો અંજારવાળાએ પણ સાચું જ કીધું છે કે હા, ઢાબુ ગીર્યું હતું અને એમાં ઘણા લોકો મરી ગયા હતા. ધરતીકંપ ભૂકંપ થયો હતો, એના લીધે અહીંયા ઘણાનું મોત પણ થઈ ગયું હતું. તો મિત્રો, સાચી વાત છે અને દક્ષાએ બીજો જન્મ અત્યારે ઠાકોર કુળમાં લીધો છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે તમે આ ચેનલમાં બનાવી રહેજો અને વિડીયોને બને તેટલો શેર કરજો, કારણ કે બધાને ખબર પડે. તો મિત્રો, આ હતા ન્યૂઝ સમાચાર.